સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં પોલીસ ક્વાર્ટર બહાર જાહેર રોડ ઉપર ગંદકીના ઢગલા સાથે રખડતા ઢોરોનો ઢગલો જોવા મળી આવ્યો છે. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેર ગંદકી ભર્યું બન્યું હોય અને રખડતા ઢોરનો ઢગલો ઢોળાયો હોય તેવો વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી આવી જ પરિસ્થિતિ સર્જાયેલી છે. ત્યારે આ વિડીયોમાં સ્પષ્ટ દેખાતો વીડિયો લીંબડી હોસ્પિટલ નજીક આવેલ પોલીસ ક્વાર્ટર નજીકનો છે, જ્યાં જાહેર રોડ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રખડતા ઢોરના ઢગલાઓ પણ જોવા મળી રહ્યા છે. તેમ છતાં તંત્ર સ્વચ્છતાનો ઢોંગ કરતું હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે પસાર થતા લોકોને તેમજ રહીશોને આ બાબતે પ્રશ્ન પૂછવામાં આવ્યો તો કેમેરા સામે આવવાની સ્પષ્ટ ના કરી રહ્યા છે. ત્યારે એવો પ્રશ્ન થાય છે કે શું સાચું બોલવામાં પણ કોઈકનો ડર લાગતો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાલ તો લીંબડી શહેર અંધેરી નગરી કંડો રાજા જેવી બની બેસ્યું હોવા હોવા હોય તેવું જોવાઈ રહ્યું છે. Kalpesh Vaded, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.